નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. Wrightanswer તમારા માટે દોસ્તો આપણે જે સેટનું દોસ્તો મોડલપેપર એક, મોડલપેપર બે અને મોડલપેપર ત્રણ આપી દીધા છે. આજે આપણે મોડલપેપર ચારની વાત કરીએ છીએ દોસ્તો. ગુજરાતીના આજે જે વીસ પ્રશ્નો છે એની આપણે અહીંયા ચર્ચા કરવાના છે દોસ્તો, અને તમે ખૂબ જ સારી તૈયારી કરી રહ્યા છો. તમે મેક્સિમમ લાઇક આપીને દોસ્તો આખું પેપર તમને પીડીએફ સ્વરૂપે ગાઈડ એપમાં મળી જશે. તો તમારે શું કરવાનું છે, ગાઈડ એપમાં ડાઉનલોડ કરવાની છે. એના માટે પ્લે સ્ટોર પર જવાનું છે. પ્લે સ્ટોર પર જઈને ગાઈડ એપ્લીકેશન ડાઉનલોડ કરીને મને કમેન્ટમાં દોસ્તો યસ સર લખવાનું ભૂલવાનું. જે પણ મિત્રો પાસે ગાઈડ એપ છે અને ગાઈડ એપ ડાઉનલોડ કરે છે લોકો યસ સર લખવાનું ભૂલવાનું નથી. ચાલો ત્યારે વિડીયોને લાઇક કરીને ઝડપથી આપણે આગળ જઈએ. પ્રશ્ન નંબર આપણો એક્યાસી જોઈએ. રમકડા ખાલી જગ્યા માટે છે. ખાલી જગ્યા માટે નીચેનામાંથી કયો વિકલ્પ સાચો છે? રમકડા કોણે એમના કોણે માટે છે? આપણે ગુજરાતી બોલતા હોઈએ ત્યારે આપણે જો રમકડા કોણે માટે છે, ના રમકડા કોને માટે છે, રમકડા કોના માટે છે? તો કદાચ અહીં જવાબ સી તમને લાગે છે, મને જવાબ સી લાગે છે. તો એક્યાસી નંબરમાં જવાબ આવશે સી દોસ્તો, રમકડા કોના માટે છે. નાવણી સોરમાં અક્ષરોની ફેરબદલ કરી કયો અર્થપૂર્ણ શબ્દ બને છે? આ નાવણી સોર છે એને અક્ષરો એના જે છે એના ફેરબદલ કરો તો સોના વર્ણી એક આ પરફેક્ટ અક્ષર બને છે. ચલો ત્યાસીમો નંબર જોઈએ. શબ્દ સમૂહમાં કાવડ માટે કઈ બાબત યોગ્ય છે? કાવડ એટલે શું? તો અવાજ માપવાની તુલા, વજન માપવાની તુલા, કાંધે બોજ ઉપાડવાની તુલા કે ન્યાયદેવીના હાથમાં રહેલી તુલા? તો અહીંયા આવશે ખબર, શ્રવણ કાવડ લઈને ચાલ્યો, એમના મમ્મી પપ્પાને ખભે કાંધ ઉપાડી અને એમને ખભે ખભે કાંધે એટલે ખભે બોજ ઉપાડીને બે બાજુ એમને એટલે કાંધે બોજ ઉપાડવાની તુલા એને કાવડ કહેવામાં આવે છે. ત્યાસીમાં આવશે સી. ચોર્યાસીમાં આવશે દોસ્તો, નીચેનામાંથી કયા શબ્દ કયો શબ્દ ઉ માટે સ્વર સ્વર ચિહ્ન વપરાયો છે? આપણે જોઈ લઈએ. ચલો દોસ્તો ચોર્યાસીમો પ્રશ્ન, નીચેનામાંથી કયો શબ્દ ઉ સ્વર ચિહ્ન વપરાયો છે? ઉ ઉ સ્વર ચિહ્ન માટે કયો શબ્દ વપરાયો છે એ જ્યારે આપણને પૂછે ત્યારે આપણે શું જવાબ આલીશું કે ભાઈ ઉ સ્વર ચિહ્ન ઉ છે એ વાછરડું, રૂપિયો, પપૈયું કે ગુજરાતી? ચોર્યાસી ની અંદર જવાબ આવશે રૂપિયો. ઉ રૂ રૂ આવે ને તો રૂપિયો શબ્દ માટે ઉ વપરાયો છે. ચલો આગળ જોઈએ. હું પરીક્ષા સમયે ધ્યાનથી વાંચું છું, અહીં ક્રિયાની વિશેષતા દર્શાવતો શબ્દ કયો છે? તો હું પરીક્ષા સમયે ધ્યાનથી વાંચું છું, અહીં ક્રિયાની વિશેષતા દર્શાવતો શબ્દ હું પરીક્ષા, આખું વાક્ય તમે વાંચો, હું પરીક્ષા સમયે ધ્યાનથી, તો ધ્યાનથી શબ્દ છે વિશેષતા દર્શાવે. હું પરીક્ષા સમયે વાંચું છું પણ કેવું વાંચું છું? ધ્યાનથી, તો ધ્યાનથી વધારાનો શબ્દ છે, વિશેષ શબ્દ છે. તડકો સરસ છે તેથી ઠંડી નહીં લાગે, તડકો સરસ છે એટલે ઠંડી નહીં લાગે, બરાબર? તો અહીંયા એટલે શબ્દ છ્યાસીમાં આવશે બી એટલે. અચરજ, અચરજ એટલે શું? તો અચરજ એટલે કૌતુક, ઝીણીરજ, નવાઈ કે આશ્ચર્ય. તો અચરજ પામીને જોઈ રહ્યો, તો આશ્ચર્ય પામીને જોઈ રહ્યો. તો સિત્યાસીમાં આવશે નવાઈ. કયો શબ્દ ખોટો છે? તો એ પણ સાચો છે, કૌતુક પણ સાચો સાચો, ઝીણીરજ પણ ખોટો, નવાઈ શબ્દ અહીંયા ઝીણી રજ શબ્દ, ઝીણી રજ પામી હોય તો નવાઈ પણ સાચો છે, તો અહીંયા સિત્યાસીમાં સી જવાબ આવશે, સી ખોટો છે. ક્રિયા દર્શાવતા પદને શું કહે છે? તો ક્રિયા દર્શાવતા પદને આપણે ક્રિયાપદ કહે છે. પરોણાગત માટે કયો વિકલ્પ સાચો છે? તો પરોણાગત એટલે મહેમાન ગતિ, મહેમાન ગતિ સાચો છે. ને બે ક્રિયા દર્શાવતું વાક્ય કયું છે? બે ક્રિયા દર્શાવતું વાક્ય કયું છે? તો મને પૈસા આપો, તો પક્ષી ઉડી ગયું. અહીંયા પક્ષી ઉડી ગયું, ઉડી ઉડી અને ગયું બે ક્રિયાને દર્શાવે છે, તો નેવુંમાં છે એ આવશે. નીચેનામાંથી કયું ચિહ્ન ઉદ્ગાર ચિહ્ન છે? તો આ પ્રશ્નાર્થ છે, આ ઉદ્ગાર ચિહ્ન છે દોસ્તો, એટલે જવાબ બી આવશે. બરાબર. નીચેનામાંથી સાચી જોડણી લખાયેલો શબ્દ, તમારે આ વસ્તુ ખાસ આવે છે, આનો માર્ક્સ ના જવો જોઈએ. અનિચ્છનીય સાચી જોડણી દર્શાવતો શબ્દ કયો છે? તો બાણુંમાં આપણે જોઈ લઈએ દોસ્તો, બાણુંમાં આ અનિચ્છનીય આ સાચી જોડણી નજીક છે, બાકી બધી જોડણીઓ ખોટી છે. ઉષાનો વિરોધી, ઉષા એટલે શું? તો એનો વિરોધી શું થાય દોસ્તો? ત્રાણુંમાં આપણે જોઈ લઈએ, ઉષા એટલે પરોઢ, એનો વિરોધી થાય સંધ્યા. રાજકોટમાંથી કયો શબ્દ નહીં બને? તો રાજકોટમાંથી જરા, જરા બની જશે. ટકોર, ટકોર, જો ટકોર, ટકોર ને ટકોરા બને છે, એટલે આ શબ્દ બનશે અને બાકી રાજ બનશે, કોટ બનશે. મારે કેર પધારો રાણા રાખો મારું કહેણ, રીંછ એકલું ફરવા ચાલ્યું હાથમાં લીધી સોટી, તો કહેણ આવે બરાબર. અહીંયા પંચાણુંમાં આવશે બી કહેણ. છન્નુંમાં આવશે શ્રીરામની માતાનું નામ શું હતું? તો શ્રીરામની માતાનું નામ હતું કૌશલ્યા દોસ્તો, માતા કૌશલ્યા. નીચેનામાંથી કયો શબ્દ નપુંસકલિંગ છે? પુલ્લિંગ પણ ના આવે, સ્ત્રીલિંગ પણ. નારંગી કેવી? તો આ સ્ત્રીલિંગ થઈ. ટેટી કેવી? તો આ સ્ત્રીલિંગ થઈ. કેડી કેળું કેવું? તો જુઓ દોસ્તો, અને કેરી કેવી? તો કેવું પ્રશ્ન આવ્યો એટલે કેળું પાછળ પ્રશ્ન પૂછો તો સીમાં થયું સત્તાણુંમાં આવશે દોસ્તો, જે કેળું છે એ નપુંસકલિંગ છે. નીચે કયો વિકલ્પ શબ્દકોશના ક્રમ પ્રમાણે નથી? તો અઠ્ઠાણુંમાં આપણે જોઈ લઈએ દોસ્તો, તો દૂધ, માખણ, દહીં, રસ, તો દૂધ, દહીં આ બંને અલગ છે, એટલે આ દેખાઈ આવે છે કે આ ક્રમ પ્રમાણે નથી, તો જવાબ આવશે એ. પદગય શબ્દ યોગ્ય સ્વરમ ચિહ્ન ઉમેરતા બનતો શબ્દ કયો? પતગય, પતંગિયું, પતંગિયું, બરાબર. તો એમાં જવાબ આવશે બી, નવ્વાણુંમાં પતંગિયું. સોનું જોઈએ દોસ્તો, ટગર ટગર એ કેવો શબ્દ છે? તો ટગર ટગર એ દ્વિરુક્ત શબ્દ છે. અહીંયા આપણે ગુજરાતીના આપણે એક્યાસી થી સો પ્રશ્નો એટલે કે વીસ પ્રશ્નોનું આપણે સંપૂર્ણ રીતે તમને સોલ્યુશન આપ્યું દોસ્તો. તમને વીડિયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવો. બીજી વસ્તુ દોસ્તો, યસ સર લખવાનું ભૂલવાનું નથી. તો સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.